જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા. આપણી આ ચેનલ Learn Today Lead Tomorrow માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે કંઈક વાત કરતા હતા ભારતના બંધારણની. તો એમાં આપણે જોયું હતું કે ભારતના બંધારણનો ઇતિહાસ ક્યાંથી શરૂઆત થાય છે એની, અને એમાં આપણે જોયું હતું કે ઈસ્ટ ઇન્ડિયા કંપની અને બ્રિટિશ તાજનું શાસન, આ બે વસ્તુ એનો જે સમયગાળો હતો એ આપણે જોયો હતો. અને એમાં આપણે ઈસ્ટ ઇન્ડિયા કંપની જે ભારતમાં આવી હતી વેપાર કરવા માટે 1773થી લઈ 1858 સુધી, એની શરૂઆત કંઈક કરી દીધી હતી. જો તમે એ આગળના લેક્ચર ના જોયા હોય તો એ આગળના લેક્ચર તમે પ્લેલિસ્ટમાં જોઈ શકો છો. અને આપણે આજ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જે ભારત ઉપર અલગ અલગ એક્ટ લગાવ્યા હતા એનું આપણે આજ કન્ટિન્યુ કરશું. એમાંનો ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો જ એક એક્ટ જે હતો રેગ્યુલેટિંગ એક્ટ, નિયામક ધારો 1773, જેની શરૂઆત આપણે કંઈક કરી દીધી હતી. અને આપણે આજે જે બીજા એક્ટ છે એ કન્ટિન્યુ કરશું. તો આજે Lecture 3 છે અને એમાં જોઈએ કે આપણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જે બીજો એક્ટ લગાવ્યો હતો ભારતમાં એ કયો એક્ટ હતો? તો એ હતો પિટ્સ ઇન્ડિયા એક્ટ 1784. હવે એમાં થાય છે એવું કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જે 1773માં રેગ્યુલેટિંગ એક્ટ, નિયામક ધારો જે લગાવ્યો હતો એની ખામી દૂર કરવા માટે એ લોકોએ એક બીજો એક્ટ બનાવ્યો અને એ એક્ટને નામ આપ્યું પિટ્સ ઇન્ડિયા એક્ટ 1784. તો એમાં જોઈએ કે આ એક્ટ એ ખામી દૂર કરવા માટે બનાવ્યો હતો, તો એનું પીટ્સ જ નામ શું કામ રાખવામાં આવ્યું? આ એક્ટનું નામ પીટ્સ ઇન્ડિયા એક્ટ શું કામ રાખવામાં આવ્યું? તો બ્રિટિશના વડાપ્રધાન હતા ત્યારે જે બ્રિટિશર જ હતા અને એ હતા વિલિયમ પીટ. વિલિયમ પીટ નામ ઉપરથી આ એક્ટને પિટ્સ ઇન્ડિયા એક્ટ એવું નામ આપ્યું ને ભારત ઉપર એણે લાગુ કર્યો હતો. તો એમાં કઈ કઈ વસ્તુ હતી? તો આપણે જોઈએ કે કંપનીના વ્યાપારિક અને રાજકીય કાર્યોને અલગ કર્યા. મતલબ એક બાજુ વ્યાપાર કરવાનો એ કાર્યો અલગ કરી દીધા ને એક બાજુ રાજકીય કાર્યો અલગ કરી દીધા. એના બે બોર્ડ બનાવ્યા એ લોકોએ. કયા કયા હતા? તો કે વ્યાપારિકમાં જોઈએ તો કોર્ટ ઓફ ડિરેક્ટર અને રાજકીયમાં જોઈએ તો બોર્ડ ઓફ કંટ્રોલ ઇંગ્લેન્ડ, બરોબર. એમાં 6 કમિશનર એ લોકોએ નિમણૂક કરી હતી અને એના આપણે વ્યાવસાયિક અને રાજકીય કાર્યો અલગ કર્યા. પછી આપણે જોઈએ કે બોમ્બે અને મદ્રાસના જે ગવર્નર જનરલ હતા એને સંપૂર્ણપણે પૂરેપૂરા બંગાળના ગવર્નર જનરલની આધીન કરી દીધા, એટલે એના અંડરમાં લઈ લીધા કે હવે બોમ્બે અને મદ્રાસના ગવર્નર જનરલ છે એ કાંઈ પણ ડિસિઝન કે કોઈ પણ નિર્ણય લઈ શકશે નહીં, કોઈ પણ કાયદો બનાવી શકશે નહીં, કોઈ પણ મહેસૂલ ઉઘરાવી શકશે નહીં. એ બંગાળના ગવર્નર જનરલને આધીન કરી દેવામાં આવ્યા. પછી આપણે જોઈએ તો ભારતના જે અંગ્રેજો હતા, ઈસ્ટ ઇન્ડિયા કંપનીના જે માણસો હતા, એ જે બધા ભારતમાં વેપાર કરતા, કામ કરતા, શાસન કરતા, બરોબર, એની સામે કેસ લડવા માટે ઇંગ્લેન્ડમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી, રચના કરવામાં આવી કે ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના માણસો છે એ લોકો અહીંયા ભારતમાં ગમે એ કામ કરે છે તો એની સામે કેસ લડવા માટે એ લોકોએ ઇંગ્લેન્ડમાં સુપ્રીમ કોર્ટની રચના કરી. હવે આ પીટ્સ ઇન્ડિયા એક્ટ છે, એની પછી ટોટલ 4 ચાર્ટર એક્ટ છે. એમાં ચાર્ટર એક્ટ 1ની આજ વાત કરશું, બરોબર. તો ચાર્ટર એક્ટ 1 ક્યારે લાગુ કર્યો હતો, ક્યારે આવ્યો હતો, ક્યારે બનાવીને એને એપ્લાય કરવામાં આવ્યો હતો ભારત ઉપર? તો એ 1793માં હતો, ચાર્ટર એક્ટ 1 1793. હવે એમાં જોઈએ તો એમાં એ લોકોએ બે વસ્તુ ચાર્ટર એક્ટ 1માં એડ કરી હતી કે board of control જે 6 કમિશનરવાળું જૂથ હતું, બરોબર, બોર્ડ ઓફ કંટ્રોલ રાજકીય જે જૂથ હતું 6 કમિશનરવાળું, એ લોકોનું અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીના કર્મચારી એને વેતન અને ભથ્થા, બરોબર, એમાં પગાર, એના ભથ્થા, એના વેતન ક્યાંથી દેવામાં આવશે? ભારતની તિજોરીમાંથી. વેપાર કરશે ભારતમાં, નફો કમાશે ભારતમાં, હેન્ડલિંગ થશે બ્રિટિશ સંસદથી, અને પગાર ક્યાંથી ચૂકવવામાં આવશે? ભારતની તિજોરીમાંથી. તમે એક વિચાર કરો કયા લેવલ સુધી આપણો દેશ છે એ ગુલામ બની ગયો હશે, કેટલા ટાઈમ સુધી કેવું શાસન કર્યું હશે એ લોકોએ, કે એ લોકોના વેતન અને ભથ્થા છે એ ભારતની તિજોરીમાંથી દેવામાં આવતા હતા. હવે બીજી એક વસ્તુ એ જોઈ કે ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં વેપાર કરવા માટે આવી તો એને બ્રિટિશના સંસદે ઇજારાશાહી એકાધિકાર આપ્યો કે હજી તમે 20 વર્ષ ભારતમાં વેપાર કરી શકો, પણ કંટ્રોલિંગ કોની હાથમાં રહે, હેન્ડલિંગ કોની હાથમાં રહે? આપણે બ્રિટિશના સંસદની હાથમાં. તો આ ચાર્ટર એક્ટ 1 હતો અને આપણે બીજા ચાર્ટર એક્ટ 2, 3 અને 4 આગળ કન્ટિન્યુ કરશું, તો છેક સુધી બના રહેજો. આ ચેપ્ટર 1 આપણું ચાલુ જ છે, આગળ આનો કન્ટિન્યુ લેક્ચર આવશે જે લેક્ચર 4 હશે અને એમાં આપણે ચાર્ટર એક્ટ 2 અને 3ની વાત કરશું. અને જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકન દબાવી દો, જેથી કરીને તમને જે પણ અહીંયા વિડીયો નવા આવે, લેક્ચર આવે, વિડીયો જે અપલોડ થાય, બરોબર, એની તમને નોટિફિકેશન આવે, તમને માહિતી મળે કે આપણે આ લેક્ચરથી આગળ કન્ટિન્યુ કરવાનું છે, એટલે તમને નોટિફિકેશન આવે. તો જો મિત્રો, આ ચેનલમાં કાંઈ પરચેસ કરવાની જરૂર નથી કે આની કોઈ કોસ્ટ નથી. આ આપણો ખાલી એક જ હેતુ છે આ ચેનલ બનાવવાનો કે જે મિડલ ક્લાસના લોકો છે, બરોબર, એને સારું એવું પ્લેટફોર્મ પૂરું પૂરું પડી જાય, જેથી કરીને એ લોકોને જે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય એ લોકોને સારામાં સારું પ્લેટફોર્મ મળી રહે. નકર ઘણી વખત કેવું થતું હોય, સ્ટ્રગલ કરવી હોય, મહેનત કરવી હોય, બધું કરવું હોય, બરોબર, આપણે ગવર્મેન્ટ એમ્પ્લોય બનવું હોય, પણ એ લોકોને સારું એવું પ્લેટફોર્મ ના મળતું હોય. તો આપણો હેતુ એ જ છે આ ચેનલ બનાવવાનો કે એક સારામાં સારું પ્લેટફોર્મ મળી રહે અને ફ્રી એજ્યુકેશન મળી રહે, બરોબર. તો બધાએ કન્ટિન્યુ મહેનત કરતા રહો, એકના એક દિવસ સફળતા મળે જ તે, બરોબર. ફેલિયર આવા જ કરવાના છે જીવનમાં, તો એનાથી હિંમત નહીં હારવાની અને કન્ટિન્યુ સ્ટ્રગલ ચાલુ રાખો. તમે તમારું 100% આપશો એટલે તમને 100% એનું પરિણામ મળશે, મળશે ને મળશે જ તે. તો આગળ આ લેક્ચર આપણે આ ચેપ્ટર કન્ટિન્યુ કરશું. તો હવે પછીનો લેક્ચર છે એ તમે લોકો પ્લેલિસ્ટમાં સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી કરીને અહીંયા નવો લેક્ચર આવે એટલે તમને નોટિફિકેશન આવી રહે. જય હિન્દ, જય ભારત.